નમસ્કાર. આજે આપણે પશ્ચિમી વિચારધારાના એકદમ મૂળમાં જઈ રહ્યા છીએ. એક એવા માણસને મળવા જેણે અ, ખરેખર દુનિયાને જોવાની રીત બદલી નાખી. થેલ્સ ઓફ મિલેટસ.
હા, જેમને પશ્ચિમી તત્વજ્ઞાનના પિતા તરીકે ઓળખવામાં આવે છે.
બરાબર. પણ આ ખાલી બિરુદ નથી કે ને, એમની પાછળ એક આખી ક્રાંતિ છે.
ચોક્કસ.
આપણે આજે એમના જીવન, વિચારો અને વારસા પરના કેટલાક વિશ્લેષણાત્મક લખાણો જોઈશું.
હમ.
અને આપણો હેતુ એ સમજવાનો છે કે કેવી રીતે એક માણસે એટલે દુનિયાને સમજવા માટે દેવતાઓની વાર્તાઓથી આગળ વધીને તર્ક અને નિરીક્ષણનો રસ્તો અપનાવ્યો.
જેની અસર આજ સુધી છે, વિજ્ઞાન અને તત્વજ્ઞાન બંને પર.
ચાલો ત્યારે આ રસપ્રદ વાત શરૂ કરીએ. તો સમયમાં પાછા જઈએ. ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદી.
હા.
અને સ્થળ છે મિલેટ્સ, પ્રાચીન ગ્રીસનું એક શહેર, અત્યારે તુર્કીમાં.
કેવું હશે એ સમયનું વાતાવરણ?
જો મિલેટ્સ એ સમયે એમ સમજો કે કોસ્મોપોલિટન હબ હતું, બંદર હતું, એટલે વ્યાપાર ખૂબ ચાલતો.
એટલે લોકોની અવરજવર રહેતી હશે? બહુ જ. જુદી જુદી સંસ્કૃતિઓ, જેમ કે ઇજિપ્ત, મેસોપોટેમિયા, બીજા ગ્રીક શહેરો, બધાના લોકો અને વિચારો ત્યાં ભેગા થતા.
હમ એટલે વિચારોનું આદાન પ્રદાન થતું હશે.
બરાબર. અને આવા ખુલ્લા વાતાવરણમાં શું થાય? લોકો પરંપરાગત માન્યતાઓ પર સવાલ ઉઠાવે, નવી રીતે વિચારે.
અને થેલ્સ પોતે પણ સારા કુટુંબમાંથી હતા ને?
હા, એક પ્રતિષ્ઠિત પરિવારમાંથી. એટલે એમની પાસે સાધનો હતા મુસાફરી કરવા, જ્ઞાન મેળવવા માટે.
અને એમણે મુસાફરીઓ કરી પણ ખરી. ઇજિપ્ત અને બેબીલોન ગયા હતા ને?
હા, બિલકુલ. અને એ ખાલી ફરવા નહોતા ગયા, એ તો જ્ઞાનની શોધ હતી.
ઇજિપ્તમાં શું મળ્યું એમને?
ઇજિપ્તમાં એમણે ભૂમિતિ જોઈ, પણ કેવી? એકદમ વ્યવહારુ. પિરામિડ કેવી રીતે બને, જમીન કેમ મપાય.
ઓહ, પેલું ગણિતનું પ્રેક્ટિકલ એપ્લિકેશન.
એકદમ. અને કહેવાય છે કે એમણે પેલી એક કમાલ કરી બતાવી હતી ત્યાં.
કઈ?
પેલી પિરામિડની ઊંચાઈ માપવાની વાત, ફક્ત એક લાકડી અને એના પડછાયા પરથી.
સાચી વાત. કેવી રીતે?
સમાન ત્રિકોણનો સિદ્ધાંત વાપરીને લાકડીની ઊંચાઈ અને પડછાયાની લંબાઈ અને પિરામિડના પડછાયાની લંબાઈ, બસ આટલા પરથી ગણતરી કરી નાખી.
અદ્ભુત. એ સમય માટે તો આ
બહુ મોટી વાત હતી. અને આનાથી જ એમને કદાચ વિચાર આવ્યો હશે કે જો માણસ બનાવેલી વસ્તુના રહસ્ય ગણિતથી ઉકેલાય તો કુદરતના રહસ્યો કેમ નહીં?
હમ અને બેબીલોનમાં? ત્યાં શું શીખ્યા?
બેબીલોન એટલે ખગોળશાસ્ત્રનું કેન્દ્ર. સદીઓથી ત્યાંના લોકો આકાશને જોતા હતા. તારા, ગ્રહો, એમની ગતિની નોંધ રાખતા હતા.
Systematic observation.
હા, એમણે ત્યાંથી આ વ્યવસ્થિત નિરીક્ષણ કરવાની અને માહિતીનું વિશ્લેષણ કરવાની પદ્ધતિ શીખી.
અને એનો જ ઉપયોગ પછી પેલી સૂર્યગ્રહણની આગાહીમાં કર્યો હશે?
સંભવ છે. આ મુસાફરીઓએ એમના મનમાં તર્ક અને નિરીક્ષણનું મહત્વ સ્થાપિત કરી દીધું.
અને અહીંથી જ એટલે પેલી મોટી ક્રાંતિ શરૂ થાય છે, વિચારવાની રીતમાં બદલાવ.
હા, કારણ કે એ સમયે તો બધી કુદરતી ઘટનાઓને દેવતાઓ સાથે જોડવામાં આવતી હતી. વીજળી ચમકે તો ઝ્યુસ ગુસ્સે થયા.
પાક બગડે તો કોઈ દેવીનો શ્રાપ.
બરાબર. પણ થેલ્સ અલગ વિચારી રહ્યા હતા. એમણે પૂછ્યું, શું આની પાછળ કોઈ કુદરતી કારણ ન હોઈ શકે?
દેવતાઓના મૂડ પર આધાર રાખવાને બદલે શું આપણે એને સમજી શકીએ?
ચોક્કસ. આ જ એમનો ક્રાંતિકારી વિચાર હતો કે બ્રહ્માંડ કદાચ અંધાધૂંધ નથી, પણ એના પોતાના નિયમો છે અને એ નિયમોને આપણે નિરીક્ષણ અને તર્કથી શોધી શકીએ છીએ.
હમ. એ સમયે આવું કહેવું એ બહુ હિંમતનું કામ હશે.
ખરેખર. આ વિચાર જ વૈજ્ઞાનિક પૂછપરછનો, એમ કહો કે, પાયો બન્યો.
અને આ જ પદ્ધતિ, પુરાવા, તર્ક, કારણ, આજે પણ વિજ્ઞાનમાં કેન્દ્ર સ્થાને છે, નહીં? ભૌતિકશાસ્ત્ર હોય કે જીવવિજ્ઞાન.
બિલકુલ.
હવે એમના મુખ્ય દાર્શનિક વિચાર પર આવીએ. એમણે એક મૂળભૂત સવાલ પૂછ્યો, જે આજે પણ એટલો જ પ્રસ્તુત છે, કે આ બધું, આખી દુનિયા શેની બનેલી છે?
હા.
આટલી બધી વિવિધતા છે, પણ શું એની પાછળ કોઈ એક જ મૂળભૂત તત્વ છે?
આ જ હતો એમનો આર્ખે નો ખ્યાલ, પ્રથમ સિદ્ધાંત.
અને આ વિચાર જ ક્રાંતિકારી હતો, કેમ?
કારણ કે પહેલીવાર કોઈ કહી રહ્યું હતું કે આટલી બધી વિવિધતા પાછળ કદાચ કોઈ એક જ કુદરતી વસ્તુ જવાબદાર છે, કોઈ દેવતાની મરજી નહીં.
અને એમનો જવાબ શું હતો?
એમનો પ્રખ્યાત જવાબ, જે આજે ભલે ખોટો સાબિત થયો હોય, બધું જ પાણી છે.
પાણી? શા માટે પાણી? એમનો શું તર્ક હતો?
એમણે નિરીક્ષણ કર્યું, જોયું કે જીવન માટે પાણી કેટલું જરૂરી છે. છોડ, પ્રાણી, માણસ, બધાને પાણી જોઈએ.
હા, એ તો દેખીતું જ છે.
પછી એમણે જોયું કે પાણી અલગ અલગ સ્વરૂપ લઈ શકે છે. પ્રવાહી છે, થીજી જાય તો બરફ, ઘન, ગરમ કરો તો વરાળ, વાયુ.
એટલે રૂપાંતરની ક્ષમતા.
બરાબર. એના પરથી એમને લાગ્યું કે કદાચ બધી જ વસ્તુઓ મૂળમાં પાણીના જ અલગ અલગ રૂપ છે.
રસપ્રદ તર્ક છે.
અહીં મહત્વની વાત એ છે કે એમનો જવાબ, પાણી, સાચો હતો કે ખોટો એ નહીં.
પણ એમની પદ્ધતિ?
હા, પ્રશ્ન પૂછવાની અને એનો જવાબ કુદરતી દુનિયાના નિરીક્ષણ અને તર્કથી શોધવાનો પ્રયાસ કરવાની પદ્ધતિ. આ જ પદ્ધતિએ આગળનો રસ્તો ખોલ્યો.
આને જ આપણે પ્રકૃતિવાદ કહી શકીએ, નેચરલિઝમ.
બરાબર. અલૌકિક શક્તિઓને બદલે કુદરતી કારણો પર ફોકસ કરવું.
આ તો બહુ મોટો બદલાવ કહેવાય.
ખૂબ મોટો. એનો મતલબ કે દુનિયાને સમજવા માટે હવે પૂજારીઓ કે ધર્મગ્રંથો પર આધાર રાખવાની જરૂર નથી. માનવ બુદ્ધિ અને નિરીક્ષણ પૂરતા છે.
દરેક ઘટના પાછળ કોઈક તાર્કિક કારણ હોવું જોઈએ.
હા, જેને આપણે શોધી શકીએ. આ વિચાર પશ્ચિમી તર્કસંગત પરંપરાનો આધાર બન્યો.
પણ થેલ્સ ખાલી આવા મોટા વિચારો જ નહોતા કરતા. એ ગણિત અને ખગોળમાં પણ માહિર હતા.
હા, ભૂમિતિમાં એમનું યોગદાન જુઓ.
એક આખું પ્રમેય એમના નામે છે, થેલ્સનું પ્રમેય.
પેલું અર્ધવર્તુળવાળું?
હા, કે અર્ધવર્તુળમાં વ્યાસના છેડાથી પરિઘ પણ દોરેલો ખૂણો હંમેશા કાટખૂણો હોય.
અને સમાંતર રેખાઓ વિશે પણ કામ કર્યું હતું ને?
બરાબર, ખૂણાઓના ગુણધર્મો.
પણ આ ખાલી થિયરી નહોતી. પેલી પિરામિડની ઊંચાઈ માપવાની વાત શું બતાવે છે?
કે ભૂમિતિનો વ્યવહારુ ઉપયોગ કરતા હતા.
એકદમ. ગણિત ખાલી પુસ્તકોમાં નહીં, પણ વાસ્તવિક સમસ્યાઓ ઉકેલવા માટે. આજ તો શરૂઆત હતી. અને ખગોળશાસ્ત્રમાં પેલી સૂર્યગ્રહણની આગાહી અઠ્યાવીસ મે પાંચસો પંચ્યાસી ઈસવીસન પૂર્વે, એ ખરેખર કેવી રીતે કરી હશે? બેબીલોનના જ્ઞાનથી?
સારો સવાલ છે. શક્ય છે કે એમણે બેબીલોનના જે ગ્રહણ ચક્રોના રેકોર્ડ હતા એનો ઉપયોગ કર્યો હોય.
એટલે કે જે પેઢીઓના નિરીક્ષણ પર આધારિત હતા.
હા, પણ ખાલી ડેટા હોવો પૂરતો નથી. એને સમજવો, એના પરથી ભવિષ્યનું અનુમાન કરવું એ મોટી વાત છે.
અને એમનું અનુમાન સાચું પડ્યું.
બરાબર. અને એ સમયે આની અસર કેવી પડી હશે વિચારો. લોકો તો ગ્રહણને દેવતાઓનો પ્રકોપ માનતા હતા.
અપશુકન ગણતા હતા.
અને થેલ્સે બતાવ્યું કે ના, આ તો એક કુદરતી ઘટના છે, નિયમિત છે, સમજી શકાય તેવી છે અને એનું અનુમાન પણ થઈ શકે છે.
તર્કની શક્તિનું પ્રદર્શન.
ચોક્કસ. આનાથી અંધશ્રદ્ધા પર મોટો પ્રહાર થયો. એમણે બીજું પણ કામ કર્યું. ચંદ્રગ્રહણ કેમ થાય છે એ સમજાવ્યો. પૃથ્વીનો પડછાયો ચંદ્ર પર પડે એટલે.
સરળ અને તાર્કિક સમજૂતી.
પછી પેલો ધ્રુવ તારો, એમણે જોયું કે એ સ્થિર રહે છે, એટલે નાવિકોને દિશા શોધવામાં મદદ કરી.
નેવિગેશન માટે.
હા, અને સૂર્યની ગતિ પરથી અયનકાળ, સોલ્સ્ટિસિસ અને વિષુકાળ, ઇક્વિનોક્સિસ સમજ્યા. ઋતુઓ નક્કી કરવામાં મદદ મળી.
જે ખેતી માટે બહુ ઉપયોગી હશે.
બિલકુલ. એટલે કે એ આકાશને ખાલી જોતા નહોતા, એને સમજવાનો પ્રયાસ કરી રહ્યા હતા.
ભૂકંપ વિશે પણ એમનો એક વિચાર હતો ને, કંઈક પાણી પર પૃથ્વી તરે છે એવું.
હા, કે પૃથ્વી પાણી પર તરતા લાકડા જેવી છે અને પાણીમાં જ્યારે હલચલ થાય ત્યારે ભૂકંપ આવે.
જે આજે આપણને ખબર છે કે સાચું નથી.
હા, ભૂસ્તરશાસ્ત્રની દ્રષ્ટિએ ખોટું છે. પણ ફરીથી મહત્વની વાત શું છે?
એમનો પ્રયાસ.
બરાબર. ભૂકંપ જેવી ભયાનક ઘટનાને પણ એમણે કોઈ દેવતાના ગુસ્સા સાથે ન જોડી. એનું કુદરતી કારણ શોધવાનો પ્રયાસ કર્યો, નિરીક્ષણ કર્યું, તર્ક લગાવ્યો, સમજૂતી આપી. ભલે પછી એ ખોટી નીકળે, પદ્ધતિ મહત્વની હતી.
તો આ બધું જોતા આપણે તેના મૂળ સવાલ પર પાછા આવીએ. શા માટે થેલ્સને જ પ્રથમ તત્વજ્ઞાની ગણવામાં આવે છે?
કારણ કે એમણે પદ્ધતિસર રીતે શરૂઆત કરી. કુદરતી દુનિયાને સમજવા માટે પૌરાણિક કથાઓથી દૂર જઈને તર્ક અને નિરીક્ષણનો ઉપયોગ કરવાની શરૂઆત.
એમણે એક નવી દિશા ખોલી.
હા, દુનિયાને દેવતાઓની લીલા તરીકે નહીં, પણ કુદરતી નિયમોના તંત્ર તરીકે જોવાની દિશા. આ પહેલ એમણે કરી.
અને એમના પછી આ વિચાર અટક્યો નહીં. એમના શિષ્યો આવ્યા, એનેક્સીમેન્ડર, એનેક્સીમિનીઝ.
બરાબર.
એ પણ મિલેટ્સના જ. અને એમણે પણ થેલ્સનો મૂળ પ્રશ્ન પકડ્યો, આરકે શું છે?
પણ એમના જવાબો જુદા હતા.
હા, એનેક્સીમેન્ડરે કહ્યું કે મૂળ તત્વ પાણી જેવું કોઈ ચોક્કસ તત્વ નથી, પણ કંઈક એપિરોન છે.
એપિરોન.
એટલે અસીમિત, અવ્યાખ્યાયિત, જેમાંથી બધું બને અને પાછું એમાં જ ભળી જાય.
અનંત. હમ અને એનેક્સિમિનન્સ?
એમણે કહ્યું કે મૂળ તત્વ હવા છે. હવા ઘટ્ટ થાય તો પાણી ને પૃથ્વી બને, પાતળી થાય તો અગ્નિ.
એટલે એમણે પણ કુદરતી સમજૂતી જ આપી.
ચોક્કસ. જવાબો ભલે જુદા હતા, પણ રસ્તો એ જ હતો, તાર્કિક કુદરતી સમજૂતી શોધવાનો. આ બતાવે છે કે થેલ્સે ખાલી જવાબ નહોતો આપ્યો, પણ સવાલો પૂછવાની એક પરંપરા શરૂ કરી હતી.
અને આ પરંપરાની અસર કેટલી ઊંડી હતી એ પાછળના મોટા વિચારકો પરથી ખબર પડે છે. પ્લેટો, એરિસ્ટોટલ.
પ્લેટોએ તો એમને સાત મહાન ઋષિઓમાં ગણ્યા હતા અને એમના કામને તત્વમીમાંસા અને તર્કશાસ્ત્રની શરૂઆત ગણાવી, એક બૌદ્ધિક ક્રાંતિ.
અને એરિસ્ટોટલે, એમણે પણ ઉલ્લેખ કર્યો છે ને?
હા, એમના પુસ્તક મેટાફિઝિક્સમાં એમણે થેલ્સના પાણીવાળા સિદ્ધાંતની ચર્ચા કરી છે. એમણે થેલ્સની પ્રશંસા એમના અભિગમ માટે કરી.
કયા અભિગમ માટે?
કે એમણે પહેલીવાર ભૌતિક જગતના મૂળ કારણો વિશે સવાલ ઉઠાવ્યા. દુનિયા શેની બનેલી છે, પરિવર્તન કેમ થાય છે, આવા મૂળભૂત પ્રશ્નોને વ્યવસ્થિત રીતે પૂછવાનો પહેલો ગંભીર પ્રયાસ એમણે કર્યો. એરિસ્ટોટલ માટે આ પદ્ધતિસરનો અભિગમ બહુ મહત્વનો હતો.
અને નવાઈ લાગે કે છવ્વીસો વર્ષ પછી પણ છેક વીસમી સદીના વિચારકો જેમ કે હાઇડેગર કે ફૂકો એ પણ થેલ્સને યાદ કરે છે.
સાચી વાત છે. એ બતાવે છે કે એમના વિચારો કેટલા મૂળભૂત હતા. હાઇડેગર જેવા વિચારક થેલ્સમાં અસ્તિત્વના મૂળ સ્વરૂપ, બીઇંગની શોધનો પહેલો પ્રયાસ જોતા હતા.
અને ફૂકો માટે થેલ્સનું પૌરાણિક કથામાંથી તર્ક તરફ જવું એ ખાલી જ્ઞાનનો બદલાવ નહોતો, એ સત્તા જ્ઞાન સંબંધોનો પણ બદલાવ હતો.
ફૂકો. એટલે?
એટલે કે સત્તા કોણ નક્કી કરશે? પહેલા ધાર્મિક સત્તા નક્કી કરતી. થેલ્સથી શરૂઆત થઈ કે ના, સત્ય તર્ક અને નિરીક્ષણથી, માનવ બુદ્ધિથી નક્કી થશે. આ સત્તાનું હસ્તાંતરણ હતું.
તો
આટલી બધી ચર્ચા પછી આ બધાનું સાર શું? થેલ્સમાંથી આપણે શું શીખી શકીએ? મુખ્ય વાત તો એ જ કે એમણે વિચારવાની રીતમાં ક્રાંતિ કરી. પૌરાણિક કથાથી તર્ક તરફ, દેવતાઓથી કુદરતી નિયમો તરફ.
હા.
એમણે આરકે જેવા મૂળભૂત પ્રશ્નો પૂછ્યા.
ભૂમિતિ, ખગોળશાસ્ત્રમાં તર્ક વાપર્યો.
અને પશ્ચિમી તત્વજ્ઞાન અને વિજ્ઞાનનો પાયો નાખ્યો.
અને એમનું જે કાયમી મૂલ્ય છે ને, એ કદાચ એમના જવાબોમાં એટલું નથી જેટલું એમની પદ્ધતિમાં છે.
પ્રશ્નો પૂછો, નિરીક્ષણ કરો, તર્ક વાપરો.
બરાબર.
દુનિયાને સમજવાનો પ્રયત્ન કરો. આ જ પદ્ધતિ આજે પણ એટલી જ મહત્વની છે. અંતે એક વિચાર મૂકી જાઉં?
ચોક્કસ. થેલ્સ આપણને યાદ અપાવે છે કે જે દુનિયા જટિલ લાગે છે એને પણ કદાચ તર્ક અને નિરીક્ષણથી સમજી શકાય છે.
હમ.
આજે આપણે જોઈએ છીએ કે કેટલાય મુદ્દાઓ એવા છે જે અ, ભાવનાઓથી, પૂર્વગ્રહોથી, અધૂરી માહિતીથી ઘેરાયેલા હોય છે.
સાચી વાત છે.
જો આવા મુદ્દાઓને સમજવા માટે આપણે થેલ્સ જેવો, એટલે કે એકદમ કડક, નિરીક્ષણ પર આધારિત, તર્કબદ્ધ અભિગમ અપનાવીએ તો કદાચ પરિસ્થિતિ જુદી હોય. આજના જમાનામાં આ પદ્ધતિ કેટલી ઉપયોગી થઈ શકે એ વિચારવા જેવું છે, ખરું ને?